આગળ વાત કરીએ તો સુરતના ભાઠેનામાં ભાણેજની હત્યાનો મામા પર આરોપ લાગ્યો. મોહમ્મદ ઇતિકાર વાજિદ અલીએ ભાણેજ મોહમ્મદ આમિર આલમની હથોડાના ઘા ઝીંકી નિર્મમ હત્યા કરી નાખી. બાદમાં મૃતદેહના 7 ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધાનો આરોપ છે. આરોપી મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી અને ભાણેજ મોહમ્મદ આમિર આલમ બંને શિવશક્તિનગરમાં ભાડાના ફ્લેટમાં રહેતા. સિલાઈ મશીન ભાડે ચલાવવાના વ્યવસાયમાં છેલ્લા ઘણા સમયથી મૃતક ભાણેજ હિસાબ કરી નફો બતાવતો, પણ રોકડ રકમ મામાને ન આપતો, જેને લઈ મામા ભાણેજ વચ્ચે ઝઘડા શરૂ થયા. રવિવારે મૃતક ભાણેજ આમિર પોતાના રૂમમાં ઊંઘી રહ્યો હતો, ત્યારે જ આરોપી મામાએ હથોડીથી વાર કરીને ભાણેજ આમિરની હત્યા કરી નાખી. બાદમાં મૃતદેહના ટુકડા કરીને ખાડીમાં ફેંકી દીધા. જોકે 4-5 દિવસથી આમિરનો કોઈ પત્તો ન લાગતા પરિવારજનોએ પોલીસને આ સમગ્ર મામલે ફરિયાદ કરી. ફરિયાદને આધારે પોલીસે તપાસ શરૂ કરી. પોલીસે આખરે પૂછપરછ કરતા આરોપી મામાએ હત્યા કર્યાની કબૂલાત કરી છે. પોલીસે હત્યામાં વપરાયેલ હથિયારને પણ જપ્ત કર્યા. આ સાથે જ ખાડીમાંથી મૃતદેહના અવશેષો એકઠા કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
જ્યારે પોલીસ પાસે એમના સગા મરણ જનાર સગા ભાઈ મિસિંગની કમ્પ્લેન કરવા માટે આવ્યા હતા, ત્યારે ઇન્ટ્રોગેશન કરતા જ લાસ્ટ સીન ટુગેધરમાં મામા ઉપર શક જતા મામાને સૌથી પહેલા અમે પોલીસે બોલાવ્યા અને મામાનું જ્યારે ઇન્ટ્રોગેશન, પ્રાઇમરી ઇન્ટ્રોગેશન ચાલુ હતું, એમાં જ મામા તૂટી ગયા હતા અને હી કન્ફેસ કે આ રીતે અમારે જે ફાઇનાન્શિયલી ડીલિંગ અને પાર્ટનરશિપમાં મનમોટાવ ચાલતો હતો, એમાં ગુસ્સામાં આવી અને મેં એનું મર્ડર કર્યું છે અને વેપન્સ આ રીતે અહીંયા નાખી દીધા છે અને આ રીતે જે બોડી પાર્ટ્સ છે એ પણ અમે ડિસ્ટ્રોય કર્યા છે. તો ત્યારે પોલીસની સાથે, એફએસએલ સાથે રાખી અને અમે આખી આગળની કાર્યવાહી કરી છે.